વૈરાગ્ય પ્રકરણ, કાળનો પ્રભાવ અને માનવ જીવનની અનિત્યતા. શ્રી રામચંદ્રજી કહે કે હે મહામુનિ, જ્યારે જગતમાં કાળ વગેરેના ચરિત્ર આવે ત્યારે તમે જ કહો કે આ સંસાર નામના પ્રપંચમાં મારા જેવા લોકોની સિંહ આસ્થા હોઈ શકે? એ મુને, આ દેવ વગેરે દ્વારા નિર્મિત સુખ દુઃખ વગેરે રૂપે પ્રપંચ રચનાઓથી મોહિત અમે લોકો કોઈના હાથમાં વેચાઈ ગયા. ચાકરો અથવા જંગલના હરણાઓની જેમ પરાધીન બની રહ્યા. જેમ સરપ વાયુનું પાન કરે એ જ પ્રમાણે આ ક્રૂર આચરણ કરનારો કાળ યુવા શરીરને વૃદ્ધત્વમાં પહોંચાડી તમામ પ્રાણી સમુદાયને નિરંતર પોતાનો કોળિયો બનાવતો રહે. કાળ નિર્દયોનો રાજા છે, તે કોઈ પણ આર્ત પ્રાણી પર દયા કરતો નથી. સંપૂર્ણ ભૂતો પર દયા કરનાર ઉદાર ઉદાર પુરુષ તો આ સંસારમાં દુર્લભ છે. એ મુનિ, જગતમાં જેટલી પણ પ્રાણીઓની જાતો છે તે બધાયનો વૈભવ અલ્પ અને તુચ્છ છે. જેટલા પણ ભોગ સ્થાન છે તે બધા ભયંકર અને પરિણામે અનંત દુઃખની પ્રાપ્તિ કરાવનાર. પ્રાણીઓનું આયુષ્ય અત્યંત ચપળ એટલે કે અસ્થિર છે. મૃત્યુ અતિશય નિર્દય છે. યુવાવસ્થા પણ બહુ ચંચળ હોય. બાલ્ય અવસ્થા અજ્ઞાનમાં પસાર થઈ જાય. સંસારી મનુષ્ય ગીત વાદ્યની કળાના રસ વિષયોના અનુસંધાનથી વગોવાયેલું છે. ભાઈ બંધુ સંસારમાં બાંધવા માટેની રસી સમાન ભોગ આ જગતના મહાન રોગ છે. સુખ વગેરેની તૃષ્ણાઓ મૃગ તૃષ્ણા જેવી. વશ કર્યા વિનાની ઇન્દ્રિયો શત્રુ છે. સત સ્વરૂપ આત્મા અસત જેવો થઈ ગયો. જીવાત્મા અજ્ઞાનના કારણે શરીરને પોતાનું સ્વરૂપ માનવા લાગ્યો. જીત્યા વિનાનું મન બંધનનું કારણ હોવાથી આત્માનું શત્રુ છે. અજ્ઞાનવશાત જીવાત્મા પોતે જ પોતાના ઉપર મન દ્વારા પ્રહાર કરે. અહંકાર જ કલંકનું કારણ. બુદ્ધિ અત્યંત કોમળ આત્મનિષ્ઠા રહી છે. ક્રિયાઓ શાસ્ત્ર વિરુદ્ધ હોવાથી દુઃખરૂપી ફળ આપનારી. શરીર અને મનની ચેષ્ટાઓ લીલાઓ સ્ત્રી પ્રાપ્તિમાં સ્થિત. માત્ર સ્ત્રીઓ જ તેમનો વિષય બની ગઈ. ઈચ્છાઓ વિષયોમાં મશગુલ છે, તે ભોગો તરફ દોડે. પરમાત્મા જાગૃત છે એવી માન્યતા નષ્ટ થઈ ગઈ. સ્ત્રીઓ દોષના પોટલા. બધા જ વિષયો વાસ્તવમાં નીરસ છે.
એ મહાત્મન, દૂષિત બુદ્ધિએ બધાયના મને વ્યાકુળ કરી દીધા. અજ્ઞાનના કારણે બધાય દુઃખી થઈ રહ્યા. રાગરૂપી બીમારી ક્રમશઃ વધી રહી. વૈરાગ્ય દુર્લભ બની ગયું. આત્મદર્શનની શક્તિ રજોગુણથી નષ્ટ થઈ ગઈ, તેથી સત્વગુણ પ્રાપ્ત થતો નથી. માત્ર તમોગુણ વધી રહ્યો, તેથી પરમાત્મા તત્વ અત્યંત દૂર છે. જીવન અસ્થિર બની ગયું. મૃત્યુ જલ્દી આવવા ઉત્સુક. ધૈર્ય શિથિલ થઈ ગયું. તુચ્છ વિષય ભોગો પ્રત્યે લોકોની આસક્તિ દરરોજ વધી રહી. બુદ્ધિ મૂર્ખતાથી મલિન થઈ ગઈ. શરીરનું અંતિમ પરિણામ એકમાત્ર પતન એટલે કે વિનાશ. દેહમાં જરા અવસ્થા સક્રિય થઈ ગઈ. પાપની જ વારંવાર સ્ફૂર્ણા થાય. યુવાની યત્નપૂર્વક ભાગી જઈ રહી. સત્સંગ દુર્લભ થઈ ગયો. ક્યાંય કોઈ આશ્રય મળતો નથી. સાત્વિક ભાવનો ઉદય તો ક્યાંય થતો નથી. મન મોહથી આવૃત જેવું થઈ રહ્યું. બીજાને સુખી જોઈને થનારો આત્મસંતોષ જાણે દૂર જતો રહ્યો. ઉજળી કરુણાનો ઉદય થતો નથી. નીચતા દૂરથી નજીક આવી રહી. ધૈર્ય અધીરતામાં ફેરવાઈ રહ્યું. જીવનનું કામ માત્ર આવાગમન, જન્મ મરવું રહી ગયું. દુષ્ટોનો સંગ ડગલે ડગલે સુલભ છે. સત્પુરુષોનો સંગ અતિ દુર્લભ. સંપૂર્ણ પદાર્થો ઉત્પત્તિ અને વિનાશવાળા. વાસના સંસારમાં બાંધનારી છે. કાળ પ્રાણીઓની પરંપરાને નિત્ય કોઈ અજ્ઞાસ્થાનમાં લઈ જઈ રહ્યો. દિશાઓ પણ દેખાતી નથી. દેશ પણ વિદેશ જેવો બની જાય. પહાડો પણ વિખેરાઈને ઘસી જાય. મારા જેવા મનુષ્યની સ્થિરતામાં શું વિશ્વાસ? સત્તા માત્ર જ જેનું સ્વરૂપ છે તે કાળ આકાશને ગળી જાય. 14 ભુવનોને પણ પોતાનું ભોજન બનાવી લે. પૃથ્વી પણ વિનાશને પ્રાપ્ત થઈ જાય. પછી મારા જેવા મનુષ્યની સ્થિરતા પર શું વિશ્વાસ કરી શકાય? કાળવશ સમુદ્ર પણ સુકાઈ જાય. તારા પણ તૂટીને વિખેરાઈ જાય. સીધો પણ નષ્ટ થઈ જાય. પછી મારા જેવા મનુષ્યની સ્થિરતા પર શું વિશ્વાસ કરી શકાય? મોટા મોટા દાનવો પણ છેદાઈ જાય. ધ્રુવ પણ અધ્રુજી બની જાય અને અમર પણ મૃત્યુ પામે. પછી મારા જેવા મનુષ્યની સ્થિરતા પર શું વિશ્વાસ કરી શકાય? કાળ પોતાના અસંખ્ય મુખોથી ઇન્દ્રને પણ ચાવી જાય, યમરાજને પણ વશ કરી લે. તેના જ પ્રભાવથી વાયુ પણ પોતાનું અસ્તિત્વ ખોઈ બેસે. પછી મારા જેવા મનુષ્યની સ્થિરતા પર શું વિશ્વાસ કરી શકાય?
સોમ એટલે કે ચંદ્રમા પણ કાળવશ આકાશમાં વિલીન થઈ જાય, સૂર્યના પણ ટુકડા ટુકડા થઈ જાય, અગ્નિ પણ વિનાશને વરે. પછી મારા જેવા મનુષ્યની સ્થિરતા પર શું વિશ્વાસ કરી શકાય? જે કાળ મૃત્યુને પણ કોળિયો કરી જાય, ભાગ્યને પણ ફેરવી નાખે, અનંત આકાશને પણ પોતાનામાં વિલીન કરી લે, તે મહાકાળની હાજરીમાં મારા જેવા મનુષ્યની સ્થિરતાનો શું ભરોસો કરી શકાય? જેનું કાનથી શ્રવણ, વાણીથી વર્ણન, નેત્રોથી દર્શન થતું નથી, એવા અજ્ઞાત સ્વરૂપ અને માયાના સર્જક કોઈ સૂક્ષ્મ તત્વ દ્વારા 14 ભુવન પોતાનામાં માયા દ્વારા બતાવી રહી છે, બતાવાઈ રહ્યા છે. તે તત્વ નિર્ગુણ, નિરાકાર, સચ્ચિદાનંદ ધન પરબ્રહ્મ પરમાત્મા છે. સમદ્રષ્ટિ અહંકાર રૂપે યુક્તિપૂર્વક સર્વની અંદર નિવાસ કરનારા કાળનો પણ કાળરૂપ પરમાત્મા સર્વથી મહાન છે. ત્રણેય લોકમાં એવો કોઈ પદાર્થ નથી જે તેના દ્વારા નષ્ટ કરી ન શકાય. સ્વર્ગમાં દેવતા, પૃથ્વી પર મનુષ્ય, પાતાળમાં સર્પોની સૃષ્ટિ એણે કરી. તે જ પોતાના સંકલ્પ માત્રથી આ બધાને જીર્ણ સ્થિતિમાં મૂકે. પ્રેમી સ્ત્રીઓએ પોતાના ચંચળ નેત્રો દ્વારા કટાક્ષપૂર્વક જેની સામે જોયું તે પુરુષના મનને દઢ વિવેક પણ સ્વચ્છ કરી શકતો નથી. જે બીજાઓનો ઉપકાર કરનારી છે, બીજાનું દુઃખ જોઈને દુઃખી થઈ જાય, પોતાના આત્માને શાંતિ પ્રદાન કરનારી તે શીતલ બુદ્ધિથી યુક્ત જ્ઞાની મહાત્મા સુખી છે, એવો મારો દઢ વિશ્વાસ છે. જેમ સમુદ્રમાં ઉત્પન્ન થઈ વડ અગ્નિના મુખમાં પડી નષ્ટ થનારી અસંખ્ય લહેરોને કોઈ ગણી શકતું નથી, તે જ પ્રમાણે સંસારમાં ઉત્પન્ન થઈ કાળના મુખમાં પડનારા અસંખ્ય પ્રાણીઓની ગણતરી કોણ કરી શકે? જેમ ઝાડીઓમાં બેઠેલા હરણા અથવા પક્ષીઓ પોતાની જીભની તૃષ્ણાના કારણે મોહવશ ઝાડમાં પડી નષ્ટ થઈ જાય, એ જ પ્રમાણે દુરાશાના પાસમાં બંધાયેલા બધાય માણસો દોષરૂપી ઝાડીઓના મૃગ બનેલા છે. બધા જ મોહ ઝાડમાં ફસાઈને પુનર્જન્મરૂપી જંગલમાં નષ્ટ થઈ જાય. આ સંસારમાં લોકોનું આયુષ્ય જુદા જુદા જન્મોમાં કરેલા કર્મોથી નાશ પામી રહ્યું. આ સંસારમાં લોકોનું આયુષ્ય જુદા જુદા જન્મોમાં કરેલા કુકર્મોથી નાશ પામી રહ્યું. જો આકાશમાં વૃક્ષ હોય, એ વૃક્ષ પર વેલ હોય અને એ વેલની ગળામાં ફાંસી લગાવીને મનુષ્યને લટકાવી દેવામાં આવે તો તેનાથી જે દુઃખ થશે તેવું જ દુઃખરૂપી ફળ એ કુકર્મોનું પણ જાણવું જણાવાયું છે. તે દુઃખની નિવૃત્તિ માટે ઉપાય કરવો તો દૂરની વાત, તે ઉપાયનો વિચાર કરનારા લોકો પણ અહીં નથી.
તે દુઃખની નિવૃત્તિ માટે ઉપાય કરવો તો દૂરની વાત, તે ઉપાયનો વિચાર કરનારા લોકો પણ અહીં છે કે નથી અમને એની ખબર નથી. એ મુનીશ્વરા, સંસારમાં લોકોની બુદ્ધિ ચંચળ અને મૃદુ છે. એ જ બુદ્ધિથી યુક્ત મનુષ્ય મિથ્યા અનેક સંકલ્પ વિકલ્પોની ઝાડ રચતો રહી કહે, આ જે ઉત્સવ છે, આ ઋતુ બહુ મજાની, આમાં યાત્રા કરવી જોઈએ. તે લોકો મારા ભાઈ બંધુઓ છે. આ સુખ વિશિષ્ટ ભોગોથી યુક્ત છે. આવા સંકલ્પોમાં પડીને બધાય લોકો એક દિવસ કાળના ગાલમાં ચાલ્યા જાય. ઓમ નમઃ પાર્વતી પતિએ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.